જન્માષ્ટમીના તહેવારોને ધ્યાને રાખીને આપણે 5 દિવસ સુધી એક્સ્ટ્રા સંચાલન પણ કરવામાં આવેલું અને મેક્સિમમ જે પણ જગ્યાએ મુસાફરોનો વધુ પડતો ઘસારો રહેવા પામેલ હતો તે તમામ જગ્યાએ આપણે એક્સ્ટ્રા બસો દોડાવીને પણ મુસાફરોને સુવિધા છે એ પૂરી પાડવામાં આવેલી છે. અને 5 દિવસની અંદર રાજકોટ વિભાગને આશરે 3.5 કરોડ રૂપિયા જેવી આવક છે એ થવા પામેલી છે અને કોઈપણ જગ્યાએ છે એ મુસાફરોને અગવડતા પડવા પામેલી નથી. સાથે સાથે આપણે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જોઈએ તો રાજકોટથી અમદાવાદ તરફ, રાજકોટથી જુનાગઢ તરફ, રાજકોટથી મોરબી તરફ, સુરેન્દ્રનગરથી આપણે દ્વારકા તરફ, આ તમામ જગ્યાએ છે એ આપણે એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવેલું છે અને જન્માષ્ટમી પૂર્ણ થઈ ગયા પછી પણ આપણે એક્સ્ટ્રા સંચાલન છે એ ચાલુ રાખવામાં આવેલું છે.